આ ખાણ વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તમારે લેવી હોય ને તો મેથાણ ગામનો જે ખાણ આવેલી છે અને જિલ્લાની વાત કરીએ ને તો જામનગર જિલ્લામાં આવેલી છે ને તાલુકાની વાત કરીએ ને તો જામજોધપુર તાલુકામાં આવેલી છે. ત્રણ મશીન, એક બોર, પ્રાઇવેટ ટીસી અને મજૂરને રહેવા માટે મકાન કમ્પ્લીટ અને ઓફિસની પણ સગવડ છે મારા વાલા. તમારે લેવી હોય ને તો પંદર વીઘા લીટ કમ્પ્લીટ કરેલી છે માલિકીની અને તમારે લેવી હોય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં ભાવતાલ નક્કી થશે. અને જેને પણ મેથાણ ગામમાં ખાંડ લેવી હોય ને મારા વાલા, તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા, તો અમારો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. સત્તાણું બે સાસઠ પંદર જીરો પાસઠ. ચાલુ ખાંડ જેને પણ લેવી હોય ને મારા વાલા, તો બેસ્ટ ખાંડ, સારામાં સારી ખાંડ અને પથ્થર પણ સારામાં સારા નીકળે. એક વીઘાના પથ્થર કાઢેલા છે તે પણ તમે જોઈ શકો મારા વાલા. અને જોવો તો ખરી, આવી ખાંડ તમે કેદીકના ગોતતા હતા ને, જેને પણ ખાંડ લેવાના શોખીન માણસો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા.